તમને જય દ્વારકાધીશ બધાને. મારું નામ છે Parth Chavda, તમે જોવો છો Parth Chavda YouTube channel. અત્યારે વાગ્યા છે સવારના સાડા છ. આપણે નાસ્તો કરવા બેઠા છીએ. નાસ્તામાં છે ભાખરી, ચા ને દૂધ. તો પહેલાં નાસ્તો કરી લઈને પછી જવાનું સ્કૂલ મંદિરે. તો પહેલાં નાસ્તો કરી લો, કરી લીધો હે. અને હવે આપણે મંદિરે જવા હાટુ તૈયાર છીએ. તો કોટ બોટ પહેરીને સાયકલ બાયણા કાઢીને પછી મંદિરે જાઉં. તો પહેલાં કોટ પહેરી લઉં. અહીંયા આવી ગયા છીએ, સાયકલને બધું કાઢી લીધું હા. અને હવે જાય આપણે મોટા મંદિરે. મોટા મંદિરે જવું જોઈએ, અહીંયા કંઈ બંધ બંધ રહી છે ને તો આપણે આવીએ, દર્શન નહીં થાય. હવે જાય મોટા મંદિર, હાથમાં પાંચ મિનિટની વાર છે, તો ફટાફટ પહેલાં જઈએ. રહ્યા છીએ મંદિરે અને દર્શન તો થાય નહીં, ખાલી માળા થાય. અટાણે થઈ છે સાત ને આઠ અને સાત ને એક બેલ પડે છે ત્યાં સુધી માળા કરવાની છે, કાલની ને આજની બેયની. અને તો જઈએ, પ્રદક્ષિણા ખુલ્લી હોય તો સારું એક તો. તો પહેલાં જાય દર્શન કરવાને પછી જોઈએ માળા કરવા. થઈ ગયા હે. આપણે સાહિલભાઈ આવ્યા હતા અને ગાડીમાં હવા નથી થઈ, ગાડી અહીં મૂકીને હાલીને ગયા હે. આપણે ફટાફટ સ્કૂલે જઈ પછી મળીએ. સ્કૂલે હનુમાન ચાલીસા તમને સંભળાવી દઈશું, ચાલુ થઈ ગઈ છે. તો ફટાફટ સ્કૂલે જઈને પછી છૂટીને મળીએ. આવતા રહ્યા છીએ ઘરે. હવે હાથ પગ મોઢું ધોઈને કપડાં બદલાઈને કાં સુઈ જાઉં કાં પછી લખવા વાંચવા બેસું. તો પહેલાં હાથ પગ મોઢું ધોઈ લઈએ. જમીન નવરા થઈ ગયા છીએ ટ્યુશનમાં જવા હાટું. આપણે આવીને ડાયરેક્ટ સુઈ ગયા હતા અને હમણાં ઉઠીને ફટાફટ જમ્યું એટલે વિડીયો ઉતાર્યો નથી. જમવામાં હતું શાક શાક ને બટેટા, બટેટાનું શાક ને ખીચડી. તો એ ખાઈને પછી જાય છે ટ્યુશનમાં કે મેં શ્રીનામાં સ્કૂલમાં. તો પહેલાં જઈએ ડાયરેક્ટ ટ્યુશનમાં. પછી બીજા ટ્યુશનમાં, આ ટ્યુશન ભરીને પછી મળીએ છીએ. અને હવે જઈએ છીએ બીજા ટ્યુશનમાં, તો હવે અહીંયા મળીએ ડાયરેક્ટ ટ્યુશનમાં. આ ટ્યુશન પૂરું થઈ જાય ને પછી જવું લાઇબ્રેરી, પેલા ટ્યુશન પતાવી લઈ. બીજા ટ્યુશનમાં. અને આપણે લાઇબ્રેરી ગયા હતા તે પછી નાસ્તો કરવા ગયા હતા, પણ એનો સીન ન લીધો. તો ટ્યુશનમાં આવી ગયા છે, ભૂલી ગયા હતા. ટ્યુશન પૂરું થાય ને પછી મળીએ એ ઘરે. અને હવે થોડીક વારમાં જમવા બેસું, તો પહેલાં જમવા બેસી જાય. તો આપણે જમવા બેઠા છીએ. જમવા મેં ભાખરીને ચા. તો પહેલાં જમી લઈ અને પછી સાહિલભાઈની લખવા આવવાના, તો પહેલાં જમી લઈ. જો તમને આ બ્લોગમાં મજા આવી તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અવારનવાર બ્લોગ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ બહુ કાંઈ આવી જાય બ્લોગ ઉતરો નથી, તો કાયમ સવારે આઠ વાગે બ્લોગ મુકાઈ જાય છે. તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ, બાય.